ઓમ શાંતિ. 4/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સંગમ પર તમને પ્યારના સાગર બાપ પ્યારનો જ વારસો આપે છે, એટલે તમારે બધાને પ્યાર આપવાનો છે, ગુસ્સો નથી કરવાનો. પ્રશ્ન છે, પોતાના રજિસ્ટરને ઠીક રાખવા માટે બાપે તમને કયો રસ્તો બતાવ્યો છે? ઉત્તર છે, પ્યારનો જ રસ્તો બાપ તમને બતાવે છે. શ્રીમત આપે છે, બાળકો દરેકની સાથે પ્યારથી ચાલો, કોઈને પણ દુઃખ નહીં આપો. કર્મેન્દ્રિયોથી ક્યારેય પણ કોઈ ઉલટું કર્મ નહીં કરો. હંમેશા આ ચેકિંગ કરો, તપાસ કરો કે મારામાં કોઈ આસુરી ગુણ તો નથી, મૂડી તો નથી, કોઈ વાતમાં બગડતી તો નથી. ગીત છે, યહ વક્ત જા રહા હૈ, ન કિસી કે લીએ રૂકા હૈ, ન કિસી કે લીએ રૂકેગા, યહ વક્ત જા રહા હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. દિવસ પ્રતિ દિવસ પોતાના ઘર અથવા મંજિલ નજીક થતી જઈ રહી છે. હવે જે કંઈ શ્રીમત કહે છે એમાં ગફલત નહીં કરો, અલબેલા નહીં બનો. બાપનું ડાયરેક્શન મળે છે કે બધાને મેસેજ પહોંચાડો. બાળકો જાણે છે લાખો કરોડોને આ મેસેજ આપવાનો છે. પછી કોઈ સમય પણ આવશે જ્યારે ઘણા થઈ જશે તો ઘણાઓને મેસેજ આપીશું. બાપનો મેસેજ મળવાનો તો બધાને છે. મેસેજ છે ખૂબ સહજ, માત્ર બોલો, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો અને કોઈ પણ કર્મેન્દ્રિયોથી મનસા વાચા કર્મણા કોઈ ખરાબ કામ નથી કરવાનું. પહેલા મનસામાં આવે છે, ત્યારે વાચામાં આવે છે. બાબા કહે છે અત્યારે તમને સાચું અને ખોટું સમજવાની બુદ્ધિ જોઈએ, રોંગ અને રાઈટને સમજવાની બુદ્ધિ જોઈએ. આ પુણ્યનું કામ છે, આ કરવું જોઈએ. દિલમાં સંકલ્પ આવે છે ગુસ્સો કરીએ. હવે બુદ્ધિ તો મળી છે, જો ગુસ્સો કરીશું તો પાપ બની જશે. બાપને યાદ કરવાથી પુણ્યાત્મા બની જશો. એવું નહીં સારું અત્યારે થયું પછી નહીં કરીએ.
એવું તો નહીં ને ભલે અત્યારે થઈ ગયું, હવે અમે નહીં કરીએ, એવું ફરી ફરી કરતા રહેવાથી આદત પડી જશે. મનુષ્ય એવા કર્મ કરે છે તો સમજે છે આ પાપ નથી, વિકારને પાપ નથી સમજતા. અત્યારે બાપે બતાવ્યું છે આ મોટામાં મોટું પાપ છે, આના પર જીત મેળવવાની છે, વિજય મેળવવાની છે અને બધાને બાપનો મેસેજ આપવાનો છે કે બાપ કહે છે મને યાદ કરો. મોત સામે ઊભું છે. જ્યારે કોઈ મરવા પર હોય છે તો એને કહે છે ગોડફાધરને યાદ કરો, રિમેમ્બર ગોડફાધર. તે સમજે છે કે આ ગોડફાધરની પાસે જાય છે. જે શરીર છોડે છે તે ભગવાનની પાસે જાય છે, પરંતુ તે લોકો આ નથી જાણતા કે ગોડફાધરને યાદ કરવાથી શું થશે, ક્યાં જશે. આત્મા એક શરીર છોડી બીજું લે છે, ગોડફાધરની પાસે તો કોઈ જઈ નથી શકતું. તો હવે તમે બાળકોને અવિનાશી બાપની અવિનાશી યાદ જોઈએ. જ્યારે તમો પ્રધાન દુખી બની જાય છે ત્યારે તો એકબીજાને કહે છે ગોડફાધરને યાદ કરો. બધી આત્માઓ એકબીજાને કહે છે, કે તો આત્મા છે ને, એવું નહીં કે પરમાત્મા કહે છે. આત્મા આત્માને કહે છે બાપને યાદ કરો. આ એક કોમન રસમ છે, રિવાજ છે. મરવાના સમયે ઈશ્વરને યાદ કરે છે, ઈશ્વરનો ડર રહે છે, સમજે છે સારા અને ખરાબ કર્મોનું ફળ ઈશ્વર જ આપે છે. ખરાબ કર્મ કરીશું તો ઈશ્વર ધર્મરાજ દ્વારા ખૂબ સજા આપશે, એટલે ડર રહે છે. બરોબર કર્મોની ભોગના તો થાય છે ને. તમે બાળકો અત્યારે કર્મ, અકર્મ, વિકર્મની ગતિને સમજો છો, જાણો છો આ કર્મ અકર્મ થયું. યાદમાં રહી જે કર્મ કરે છે તે સારા કરે છે. રાવણ રાજ્યમાં મનુષ્ય બુરા એટલે કે ખરાબ કર્મ જ કરે છે. રામ રાજ્યમાં ખરાબ કામ ક્યારેય હોતું જ નથી. હવે શ્રીમત તો મળી રહી છે, ક્યાંય બોલાવે છે આ કરવું જોઈએ, આ નહીં કરવું જોઈએ. દરેક વાતમાં પૂછતા રહો. કોઈ બોલાવે, તમે આવો તો પૂછો કે આ જઈએ કે ના જઈએ. દરેક વાતમાં પૂછતા રહો. સમજો કોઈ પોલીસની નોકરી કરે છે તો એને પણ કહેવામાં આવે છે કે તમે પહેલા પ્યારથી સમજાવો.
જો સાચું ન બોલે તો પછી મારો. પ્યારથી સમજાવવાથી હાથ આવી શકે છે, પરંતુ તે પ્યારમાં પણ યોગ બળ ભરેલું હોય તો તે પ્યારની તાકાતથી કોઈને પણ સમજાવવાથી સમજશે. આ તો જેમ કે ઈશ્વર સમજાવે છે. તમે ઈશ્વરના બાળકો યોગી છો ને? તમારામાં પણ ઈશ્વરીય તાકાત છે. ઈશ્વર પ્યારના સાગર છે, એમાં તાકાત છે ને? બધાને વારસો આપે છે. તમે જાણો છો સ્વર્ગમાં પ્યાર ખૂબ હોય છે. અત્યારે તમે પ્યારનો પૂરો વારસો લઈ રહ્યા છો. લેતા લેતા નંબરવાર પુરુષાર્થ અનુસાર કરતા કરતા પ્યારા બની જશો. બાપ કહે છે કોઈને પણ દુઃખ નથી આપવાનું, નહીં તો દુઃખી થઈને મરશો. બાપ પ્યારનો રસ્તો બતાવે છે. મનસામાં આવવાથી તે ચહેરા પર પણ આવી જાય છે, શકલમાં પણ આવી જાય છે. કર્મેન્દ્રિયોથી કરી લીધું તો રજિસ્ટર ખરાબ થઈ જશે. દેવતાઓની ચાલ ચલનનું ગાયન કરે છે ને, એટલે બાબા કહે છે દેવતાઓના પૂજારીઓને સમજાવો. તે મહિમા ગાય છે. તમે સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ છો અને પોતાની ચાલ ચલન પણ સંભળાવે છે. તો એમને સમજાવો, તમે એવા હતા, અત્યારે નથી, પછી હશો જરૂર. તમારે એવા દેવતા બનવાનું છે તો પોતાની ચાલ એવી રાખો તો તમે આ બની જશો. પોતાની તપાસ કરવાની છે કે અમે સંપૂર્ણ નિર્વિકારી છીએ, અમારામાં કોઈ આસુરી ગુણ તો નથી, કોઈ વાતમાં બગડતો તો નથી, મૂડી તો નથી બનતો. અનેક વાર તમને પુરુષાર્થ કર્યો છે. બાપ કહે છે તમારે એવું બનવાનું છે. બનાવવા વાળા પણ હાજર છે. કહે છે કલ્પ કલ્પ તમને એવા બનાવું છું. કલ્પ પહેલા જેમણે જ્ઞાન લીધું છે તે જરૂર આવીને લેશે. પુરુષાર્થ પણ કરાવવામાં આવે છે અને બેફિકર પણ રહે છે, નિશ્ચિંત પણ રહે છે. ડ્રામામાં નોંધ એવી છે. કોઈ કહે છે ડ્રામામાં નોંધ હશે તો જરૂર કરીશું. અચ્છા, સારો ચાર્ટ હશે તો ડ્રામા કરાવશે. સમજાઈ જાય, સમજવામાં આવે છે કે એની તકદીરમાં નથી. પહેલા પહેલા પણ એક એવા બગડેલા હતા, તકદીરમાં નહીં હતું. બોલ્યા ડ્રામામાં હશે તો ડ્રામા અમને પુરુષાર્થ કરાવશે. બસ છોડી દીધું.
એમ તમને પણ ઘણા મળે છે. તમારું લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો સામે ઊભું છે, બેજ તમારી પાસે છે. જેમ પોતાનો પોતામેલ જુઓ છો તો બેજને પણ જુઓ, ચાર્ટને જુઓ છો તો બેજને પણ જુઓ, તમારી પોતાની ચાલ ચલનને પણ જુઓ. ક્યારેય પણ ક્રિમિનલ આંખ ન હોય, કુદ્રષ્ટિ ન હોય, મુખથી કોઈ ઇવેલ વાત ન નીકળે, ઇવેલ બોલવા વાળું નહીં હશે, ઇવેલ બોલવા વાળું, આસુરી વાતો બોલવા વાળું જ કોઈ નહીં હશે તો કાન સાંભળશે કેવી રીતે? સતયુગમાં બધા દેવી ગુણવાળા હોય છે, એવેલ કોઈ વાત નથી. આમને પણ પ્રારબ્ધ બાપ દ્વારા જ મેળવી છે. આ તો બધાને બોલો, બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે. આમાં નુકસાનની કોઈ વાત નથી. સંસ્કાર આત્મા લઈ જાય છે. સંન્યાસી હશે તો પછી સંન્યાસ ધર્મમાં આવી જશે. ઝાડ તો એનું વધતું રહે છે ને. આ સમયે તમે બદલી રહ્યા છો. મનુષ્ય જ દેવતા બને છે. બધા કોઈ ભેગા થોડી આવશે, એક સાથે થોડી આવશે. આવશે છતાં પણ નંબરવાર. ડ્રામામાં કોઈ વગર સમયે એક્ટર થોડી સ્ટેજ પર આવી જશે. અંદર બેઠા રહે છે. જ્યારે સમય થાય છે તો બહાર સ્ટેજ પર આવે છે પાર્ટ ભજવવા. તે છે હદનું નાટક. આ છે બેહદનું. બુદ્ધિમાં છે અમે એક્ટર્સને પોતાના સમય પર આવીને પોતાનો પાર્ટ ભજવવાનો છે. આ બેહદનું મોટું ઝાડ છે, નંબર વાર આવતા જાય છે. પહેલા પહેલા એક જ ધર્મ હતો. બધા ધર્મવાળા તો પહેલા પહેલા આવી ન શકે. પહેલા તો દેવી દેવતા ધર્મવાળા જ આવશે પાઠ ભજવવા, તે પણ નંબરવાર. ઝાડના રહસ્યને પણ સમજવાનું છે. બાપ જ આવીને આખા કલ્પ વૃક્ષનું જ્ઞાન સંભળાવે છે. આની ભેટ, આની તુલના પછી નિરાકારી ઝાડની સાથે થાય છે. એક જ બાપ કહે છે, મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડનું હું બીજ છું. બીજમાં ઝાડ સમાયેલું નથી, કારણ કે ઝાડનું જ્ઞાન સમાયેલું છે. દરેકનો પોતપોતાનો પાર્ટ છે. ચૈતન્ય ઝાડ છે ના, ઝાડના પાંદડા પણ નંબરવાર નીકળે છે. આ ઝાડને કોઈ પણ સમજતા નથી. આનું બીજ ઉપરમાં છે, એટલે આને ઉલટું વૃક્ષ કહેવામાં આવે છે.
રચયિતા બાપ છે ઉપરમાં. તમે જાણો છો અમારે જવાનું છે ઘરે, જ્યાં આત્માઓ રહે છે. અત્યારે અમારે પવિત્ર બનીને જવાનું છે. તમારા દ્વારા યોગબળથી આખા વિશ્વ પવિત્ર થઈ જાય છે. તમારા માટે તો પવિત્ર સૃષ્ટિ જોઈએ ને? તમે પવિત્ર બનો છો તો દુનિયા પણ પવિત્ર બનાવવી પડે. બધા પવિત્ર થઈ જાય છે. તમારી બુદ્ધિમાં છે, આત્મામાં જ મન બુદ્ધિ છે ને? ચૈતન્ય છે. આત્મા જ જ્ઞાનને ધારણ કરી શકે છે. તો મીઠા મીઠા બાળકોને આ બધું રહસ્ય બુદ્ધિમાં હોવું જોઈએ. કેવી રીતે અમે પુનર્જન્મ લઈએ છીએ? 84નું ચક્ર તમારું પૂરું થાય છે તો બધાનું પૂરું થાય છે, બધા પાવન બની જાય છે. આ અનાદિ બનેલો ડ્રામા છે, એક સેકન્ડ પણ રોકાતો નથી. સેકન્ડ બાય સેકન્ડ જે કંઈ થાય છે તે પછી કલ્પ પછી પણ થશે. દરેક આત્મામાં અવિનાશી પાર્ટ ભરેલો છે. તે એક્ટર્સ કરીને 2-4 કલાકનો પાર્ટ ભજવે છે. આ તો આત્માને નેચરલ પાર્ટ મળેલો છે. તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. અતિન્દ્રિય સુખ અત્યારે સંગમનું જ ગવાયેલું છે. બાપ આવે છે 21 જન્મોના માટે અમને સદા સુખી બનાવે છે. બાપ આવીને આપણને 21 જન્મો માટે સદા સુખી બનાવે છે. ખુશીની વાત છે ને? જો સારી રીતે સમજે અને સમજાવે છે તે સર્વિસ પર લાગેલા રહે છે. કોઈ બાળકો પોતે જ જો ક્રોધી હશે, ક્રોધી છે તો બીજામાં પણ પ્રવેશતા થઈ જાય છે. તાળી બે હાથની વાગે છે, ત્યાં એવું નહીં હશે. અહીંયા તમને બાળકોને શિક્ષા મળે છે. કોઈ ક્રોધ કરે તો તમે એના પર ફૂલ ચડાવો, પ્યારથી સમજાવો. આ પણ એક ભૂત છે, ઘણું નુકસાન કરી દેશે. ક્રોધ ક્યારેય નહીં કરવો જોઈએ. શીખવાડવા વાળામાં જો ક્રોધ બિલકુલ નહીં હોવો જોઈએ. નંબરવાર પુરુષાર્થ અનુસાર કરતા રહે છે. કોઈનો તીવ્ર પુરુષાર્થ હોય છે, કોઈનો ઠંડો. ઠંડા પુરુષાર્થવાળા જરૂર પોતાની બદનામી કરશે. કોઈમાં ક્રોધ છે તો જ્યાં જાય છે ત્યાંથી એને કાઢી દે છે. કોઈ પણ બદચલનવાળા રહી નહીં શકે.
પરીક્ષા જ્યારે પૂરી થશે તો બધાને ખબર પડશે કોણ કોણ શું બને છે. બધા સાક્ષાત્કાર થશે. જે જેવું કામ કરે છે એની એવી મહિમા થાય છે. તમે બાળકો ડ્રામાના આદિ, મધ્ય, અંતને જાણો છો. તમે બધા અંતર્યામી છો. આત્મા અંદરમાં જાણે છે આ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે. આખા સૃષ્ટિના મનુષ્યોની ચાલ ચલનનો, બધા ધર્મોનું તમને જ્ઞાન છે. એને કહેવામાં આવે છે અંતર્યામી. આત્માને બધી ખબર પડી ગઈ. એવું નહીં ભગવાન ઘટઘટવાસી છે, એને જાણવાની શું જરૂર છે? તે તો અત્યારે પણ કહે છે, જે જેવો પુરુષાર્થ કરશે એવું ફળ મેળવશે. મને જાણવાની શું જરૂર છે? જે કરે છે એની સજા પણ પોતે મેળવશે. એવી ચલન ચાલશે તો અધમ ગતિને પામશે, પદ ખૂબ ઓછું થઈ જશે. તે સ્કૂલમાં તો નાપાસ થઈ જાય છે તો પછી બીજા વર્ષે ભણે છે. આ ભણતર તો હોય છે કલ્પ કલ્પાંતરના માટે. હવે ન ભણે તો કલ્પ કલ્પાંતર નહીં ભણશે. ઈશ્વરીય લોટરી તો પૂરી લેવી જોઈએ ને. આ વાતો તમે બાળકો સમજી શકો છો. જ્યારે ભારત સુખધામ હશે ત્યારે બાકી બધા શાંતિધામમાં હશે. બાળકોમાં ખુશી હોવી જોઈએ. હવે અમારા સુખના દિવસ આવે છે. દિવાળીના દિવસ નજીક હોય છે તો કહે છે ને, બાકી આટલા દિવસ છે પછી નવા કપડાં પહેરીશું. તમે પણ કહો છો સ્વર્ગ આવી રહ્યું છે. અમે પોતાનો શૃંગાર કરીએ તો પછી સ્વર્ગમાં સારું સુખ મેળવીએ, પામીએ. સાહુકારને તો સાહુકારીનો નશો રહે છે. મનુષ્ય બિલકુલ ઘોર નિંદ્રામાં છે. પછી અચાનક ખબર પડશે આ તો સાચું કહેતા હતા. સાચું તો ત્યારે સમજે જ્યારે સાચાનો સંગ હોય. તમે અત્યારે સાચાના સંગમાં છો. તમે સાચા બનો છો તો સતબાપ દ્વારા. હું સાચા બાપ દ્વારા સાચા બનીએ છીએ. તે બધા અસત્ય બને છે અસત્ય દ્વારા. અત્યારે કોન્ટ્રાસ્ટ પણ છપાઈ રહ્યો છે કે ભગવાન શું કહે છે અને મનુષ્ય શું કહે છે. મેગેઝિનમાં પણ નાખી શકો છો. આખરે વિજય તો તમારી જ છે. જેમણે કલ્પ પહેલા પદ મેળવ્યું છે તે જરૂર મેળવશે. આ સર્ટેન છે, નિશ્ચિત છે. ત્યાં અકાળે મૃત્યુ હોતું નથી.
આયુ પણ મોટી હોય છે. જ્યારે પવિત્રતા હતી તો મોટી આયુ હતી. પતિત પાવન પરમાત્મા બાપ છે તો જરૂર એમણે જ પાવન બનાવ્યા હશે. શ્રી કૃષ્ણની વાત તો શોભતી નથી. પુરુષોત્તમ સંગમ યુગ પર શ્રી કૃષ્ણ પછી ક્યાંથી આવશે? તે જ ચહેરાવાળા મનુષ્ય, તે જ ફીચર્સવાળા મનુષ્ય તો પછી હોતા નથી. પુરુષોત્તમ સંગમ યુગ પર શ્રી કૃષ્ણ પછી ક્યાંથી આવશે? તે જ ફીચર્સવાળા મનુષ્ય તો પછી હોતા નથી. 84 જન્મ, 84 ચહેરા, 84 એક્ટિવિટી, આ બન્યો બનેલો ખેલ છે, ડ્રામા છે. આમાં ફરક નથી પડી શકતો. ડ્રામા કેવો વન્ડરફુલ બનેલો છે. આત્મા નાનકડી બિંદી છે, એમાં અનાદિ પાર્ટ ભરેલો છે. એને કુદરત કહેવામાં આવે છે. મનુષ્ય સાંભળીને વંડર ખાય છે. પરંતુ પહેલા તો આ પેગામ આપવાનો છે, સંદેશ આપવાનો છે કે બાપને યાદ કરો, તે જ પતિત પાવન છે, સર્વના સદગતિ દાતા છે. સતયુગમાં દુઃખની વાત હોતી નથી, કળિયુગમાં તો કેટલું દુઃખ છે. પરંતુ આ વાતો સમજવા વાળા નંબરવાર છે. બાપ તો રોજ સમજાવતા રહે છે. તમે બાળકો જાણો છો, શિવ બાબા આવેલા છે અમને ભણાવવા, પછી સાથે લઈ જશે. સાથે રહેવા વાળાને પણ બાંધેલિયાઓ, સાથે રહેવા વાળા કરતા પણ જેમને બંધન છે તે વધારે યાદ કરે છે, તે ઊંચ પદ પામી શકે છે. આ પણ સમજવાની વાત છે ને? બાબાની યાદમાં ખૂબ તડપે છે. બાપ કહે છે, બાળકો યાદની યાત્રામાં રહો, દેવી ગુણ પણ ધારણ કરો તો બંધન કપાતા જશે, પાપનો ઘડો ખતમ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની ચાલ ચલન દેવતાઓ જેવી બનાવવાની છે. કોઈ પણ એવેલ એટલે કે આસુરી બોલ મુખથી નથી બોલવાના. આ આંખો ક્યારેય ક્રિમિનલ ન હોય.
કુદ્રષ્ટિ ન હોય. બીજું, ક્રોધનું ભૂત ખૂબ નુકસાન કરે છે. તાળી બે હાથેથી વાગે છે, એટલે કોઈ ક્રોધ કરે તો કિનારો કરી લેવાનો છે, એને પ્યારથી સમજાવવાનું છે. આજનું વરદાન, ત્યાગ, તપસ્યા અને સેવા ભાવની વિધિ દ્વારા સદા સફળતા સ્વરૂપ ભવ. ત્યાગ અને તપસ્યા જ સફળતાનો આધાર છે. ત્યાગની ભાવનાવાળા જ સાચા સેવાધારી બની શકે છે. ત્યાગથી જ સ્વયંનું અને બીજાનું ભાગ્ય બને છે અને દ્રઢ સંકલ્પ કરવો આ તપસ્યા છે. તો ત્યાગ, તપસ્યા અને સેવા ભાવથી અનેક હદના ભાવ સમાપ્ત થઈ જાય છે. સંગઠન શક્તિશાળી બને છે. એકે કહ્યું, બીજાએ કર્યું. ક્યારેય પણ તું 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 મેં, એટલે કે હું અને તું, મારું અને તારું ન આવે તો સફળતા સ્વરૂપ નિર્વિઘ્ન બની જશો. સ્લોગન છે, સંકલ્પ દ્વારા પણ કોઈને દુઃખ ન આપવું આ સંપૂર્ણ અહિંસા છે. અવ્યક્ત ઈશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. યોગને જ્વાળારૂપ બનાવવાના માટે સેકન્ડમાં બિંદી સ્વરૂપ બની મન બુદ્ધિને એકાગ્ર કરવાનો અભ્યાસ વારંવાર કરો. સ્ટોપ કહ્યું અને સેકન્ડમાં વ્યર્થ દેહ ભાનથી મન બુદ્ધિ એકાગ્ર થઈ જાય એવી કંટ્રોલિંગ પાવર આખા દિવસમાં યુઝ કરો. પાવરફુલ બ્રેક દ્વારા મન બુદ્ધિને કંટ્રોલ કરો. જ્યાં મન બુદ્ધિને લગાવવા ઈચ્છો ત્યાં સેકન્ડમાં લાગી જાય. ઓમ શાંતિ.